Good morning friend, Har Har Mahadev, જય જોહર, જય આદિવાસી. એક નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. અને સવાર સવારનો ટાઈમ છે અને એકદમ વાતાવરણ ચેન્જ થઈ ગયું મિત્રો, જોઈ શકો છો. વરસાદનું મોસમ ફૂલ બની ગયેલું છે, એકદમ વાદળ આવી ગયેલા છે અને મોસમ બી ઠંડુ થઈ ગયું મિત્રો. અને આપણે બી ગાયોનો ઘાસચારો આ બહાર નાખેલો છે, એ ઢાંપવાનો છે. મેડમ ત્યાંથી લઈ આવી લાકડા, એ બી સળગાવવા માટે મૂકવાનો છે. અને બચ્ચા પાર્ટી સ્કૂલે ગયેલી છે, આપણે લેવા માટે જવાનું છે. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ખેતરે, રાઉન્ડ લગાવીએ અને પાણી ચાલુ છે. મોસમ બી એકદમ ઠંડુ થઈ ગયેલું છે, પણ જુવારમાં પાણી ચાલુ છે. તો આપણે પાણી વાળી આવીએ પહેલાં, પછી જઈએ સ્કૂલે. આપણે આવી ગયા મિત્રો ખેતરે અને જોઈ શકો છો, આ છે જુવાર અને લાઈન કરેલી છે આપણે પાણીની. તો પાણી ચાલુ છે ખેતરમાં, તો જઈને જોઈએ. મિત્રો, જોઈ શકો છો, આમાં પાણી આવી ગયેલું છે આ બાજુ, આ સાઈડે પાણી અહીંયા સુધી આવી ગયું મિત્રો. આટલી જુવાર કટિંગ થઈ અને આપણે કટિંગ ત્યાંથી બાકી છે હજુ. તો પાણી આપણે ચાલુ કરેલું છે એટલે એકવાર વાળી દઈએ. આપણે મિત્રો લાઈન ચેન્જ કરી નાખી, જોઈ શકો છો મિત્રો. અહીંયા ત્યાં આગળ જુવારમાં કરી દીધી છે લાઈન. અને હવે જઈએ સ્કૂલમાં બચ્ચા પાર્ટીને લેવા માટે, ટાઈમ થઈ ગયો છે. મિત્રો, બચ્ચા ઓમ સરકાર હાય કરે છે. સાફ છે એમ કે.
મિત્રો, જોઈ શકો છો, અમે આવી ગયા ખેતરે અને જુવાર કટિંગ બી ચાલુ છે અને ત્યાં પાળ સાફ સફાઈ ચાલુ કરી દીધી. એકદમ વરસાદનું વાતાવરણ બનેલું છે, તો ધીરે ધીરે તડકામાં કામ નહીં થાય તો આ મોસમમાં કામ કરીએ. હનુ લાગેલો છે સફાઈ કરવા માટે, ત્યાં મેડમ બી કટિંગ કરતી છે. જોઈ શકો છો મિત્રો, સળગાવી દીધું. સાફ સફાઈ બી ચાલુ કરી દીધી છે અને કટિંગ કરીએ જુવાર આપણે ધીરે ધીરે. પાણી મૂકેલું છે એટલે થોડું ભીનું છે, પણ લીલો ઘાસચારો જોઈએ એટલે કટિંગ કરવાનું ચાલુ કરી દીધેલું છે આપણે. મિત્રો, ખેતરે આવેલા હતા, લાઈન કરી દીધી. જોઈ શકો છો લાઈન ત્યાં 4G નેપિયરમાં. અને જુવાર બી મિત્રો કટિંગ થઈ ગઈ. હવે જતા છે ઘરે, સાંજ થઈ ગઈ છે. અને ત્યાં જોઈ શકો છો, અમારે મોરી માતાનું મંદિર છે મિત્રો. ઓમ સરકાર ત્યાંથી હાય હેલો કરે છે. અને હનુ લઈ આવ્યો બોર, કાજુ, કિસમિસ છે મોરી માતાનું મંદિર. અને ટ્રોલી આપણી ભરાઈ ગઈ મિત્રો.
અમારો ઓમ બી ખાતો છે. બોલ. એ ગાડલું ગબડાવે હે.
અને બેસી ગયો ગાડી પર. હવે જઈએ ઘરે. જો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો ચેનલને. મિત્રો, સાંજ થઈ ગઈ છે અને આપણે એક સરપ્રાઈઝ લઈ આવી મેડમ આપણા માટે. જોઈ શકો છો મિત્રો, આ છે natraj aata chakki. અને આ છે natraj aata chaki મિત્રો. જોઈ શકો છો મિત્રો, આટા ચક્કી લઈ આવી મેડમ એના સેવિંગના પૈસામાંથી. અને જોઈ શકો છો, આ છે એને સ્ટીલ બકેટ. તો હમણાં આટા ચક્કી ચાલુ કરવાનું છે આપણે.
મિત્રો, બંધ કરી દીધું ને અહીંયા બંધ કરી દઈએ મિત્રો. અને આ છે એનું હોપર, જોઈ શકો છો મિત્રો, natraj aata chaki. અને આમાં આપણે અહીંયા રાઈસ ચોખા નાખવાના છે લોટ પાડવા માટે.
આમ ચોખા
બંધ કરી દીધી છે મિત્રો અને ચાલુ થઈ ગઈ છે.
બહુ નહીં નીકળે.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ અને આવા જ વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.